બોલો ત્રિકમ સાહેબની જય. સંત શ્રી ત્રિકમ સાહેબની આ પાવન તપોભૂમિ, મુકામ ચિત્રોડ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ મુદ્દે હું આ સંસ્થાના પ્રમુખ, બાપુ ગણો, મહંત ગણો, સંત ગણો, સેવક ગણો, દાસ ગણો, કે આ જગ્યાની એક ચરણરજ જયંતિભાઈ મફતલાલ ચૌહાણ આ જગ્યાના પ્રમુખ પદે અને સેવક તરીકે છેલ્લા પાંચ વર્ષથી આ જગ્યાનું સંચાલન કરી રહ્યા છીએ. બે હજાર ઓગણીસમાં જ્યારે કોરોના આવે ત્યારે અમદાવાદ પશ્ચિમના સાંસદ કિરીટભાઈ સોલંકીએ ચિત્રોડ દત્તક લીધું હતું. એ વખતે એમ કહ્યું કે મારી ગુરુ ગાદી છે અને ગુરુ ગાદીના વિકાસ માટે એમને પ્રવાસન નિગમમાં ત્રણ કરોડ રૂપિયા જેટલી રકમ માગણી કરી હતી અને ત્રણ કરોડ રૂપિયા બે હજાર વીસમાં મંજૂર પણ થઈ ગયા હતા. પણ ક્યાંક ને ક્યાંક અવરોધ આવવાના કારણે એ ત્રણ કરોડ રૂપિયાની ફાઇલ ચાર વર્ષ સુધી પ્રવાસન નિગમમાં પડી રહી. મારો એક સંકલ્પ અને એક મંત્ર છે કે ત્રિકમ સાહેબની જગ્યાને યાત્રાળુઓની સુવિધા માટે અહીંયા શક્ય એટલો વધુમાં વધુ વિકાસ થાય, આવનાર યાત્રાને એનો લાભ મળી રહે એવા મારા પ્રયત્નો છે. ત્રિકમ સાહેબની જગ્યાની ફાઇલ માટે હું ઘણું દોડ્યો, સચિવાલય સુધી, ગાંધીનગર પ્રવાસન નિગમ સુધી, ઘણા ધારાસભ્યો, સંસદ સભ્યોનો પણ ક્યાંય સફળતા ન મળતા છેલ્લે છેવટે અમારા વિસનગરના ધારાસભ્ય અને કેબિનેટ મિનિસ્ટર ઋષિકેશ પટેલને મેં વાત કરી કે સાહેબ, આ ત્રણ કરોડ રૂપિયાની ફાઇલ રિજેક્ટ થઈ રહી છે. આ પ્રવાસન નિગમમાં વાત કરી, આમાં ત્રિકમ સાહેબની જગ્યાએ અમારા સમાજની ગુજરાતમાં મોટામાં મોટી આ ગુરુ ગાદી હોય, અહીંયા યાત્રાઓની સુવિધા માટે કંઈ છે નહીં. જો આ ત્રણ કરોડ રૂપિયાની ફાઇલ ફરીથી મંજૂર થઈ જાય, આપના આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય, તો આ ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડમાં જે નવીન ભવન બનવા જઈ રહ્યું છે, યાત્રાળુની સુવિધા માટે રહેવાની, જમવાની, નાહવાની, ધોવાની પૂરેપૂરી અહીંયા સુવિધાનો લાભ મળી રહે એ માટે ઋષિકેશ પટેલના કહેવાથી પ્રવાસન નિગમે એ ત્રણ કરોડ રૂપિયાની ફાઇલ મંજૂર કરી અને પાંચમા મહિનામાં આ જગ્યાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. અત્યારે આપ જોઈ રહ્યા હો તો આ પહેલો માળ, બીજો માળ, ત્રીજો માળ અને આ ચોથા માળનું સ્લેબનું કામ લગભગ પૂર્ણ થવાય છે. ત્રણ ચાર દિવસમાં આ સ્લેબનું કામ પૂર્ણ થઈ જશે. એના પછી દરેક માળના ઉપર શૌચાલયના ટોયલેટ હશે, પાછળના ભાગે પણ સ્ત્રી અને પુરુષોના અલગ ટોયલેટ રહેશે. યાત્રાળુઓની સુવિધા માટે કોઈ સાધુ સંત, કોઈ મહંત આવશે તો એમના માટે પણ આપણે વીઆઈપી રૂમો બનાવવાની અહીંયા વ્યવસ્થા કરી છે. આવનારા યાત્રાળુઓ અહીંયા જે એમને સાથ સહકાર આપ્યો છે, આવનારા દિવસોમાં ત્રિકમ સાહેબને માનનારા, ત્રિકમ સાહેબને ગુરુ માનતા હોય, દાન દક્ષિણા આપી, ભેટ સોગાદ આપી હોય, એ બધાને મારા બે હાથ જોડીને વિનંતી છે. થોડાક સમય પછી જ્યારે આ ભવનનું નિર્માણ થઈ જશે ત્યારે આ બધાને અહીંયા રહેવાની સુવિધા, નાવા ધોવાની સુવિધા, આપનો આશરો આ ત્રિકમ સાહેબની જગ્યાએ આપણા તમામની જગ્યાઓ છે અને આપે મને જે સાથ સહકાર આપ્યો છે, આ ત્રિકમ સાહેબની જગ્યાને ફરીથી વિશ્વ ફલક ઉપર ફરીથી ત્રિકમ સાહેબનું નામ ગૂંચતું થાય, ફરીથી ત્રિકમ સાહેબનો જય જયકાર થાય અને આવનારા દર્શનાર્થી ત્રિકમ સાહેબને ભલે રડતા આવે પણ અહીંથી હસતા હસતા જાય એવી મારી એક ટેક છે. એ ત્રિકમ સાહેબ પૂરી કરાવે. આજે જે કંઈ કંઈ સેવા કરી રહ્યા, જે કંઈ આ બધું અમે કરી રહ્યા છે, ત્રિકમ સાહેબના આશીર્વાદ, ગુરુ મહારાજના આશીર્વાદથી કરાય છે. આવનારા દિવસોમાં પણ ત્રિકમ સાહેબની અને સદગુરુ મહારાજની કૃપા ઉપર અમારા ઉપર બની રહે, આવનાર દર્શનાર્થીઓ ઉપર બની રહે. આ જગ્યાનો વિકાસમાં આપ લોકો અમને સાથ સહકાર આપજો. આવનારા દિવસોમાં હજી પણ વધુમાં વધુ આ જગ્યાનો વિકાસ થાય એવી મારી ઈચ્છાઓ છે. આપની કોઈ વાદા હોય, આપની કોઈ વિચારસરણી હોય, આપને કોઈ મંતવ્ય, આપનો આપની કોઈ રજૂઆત હોય, અહીંયા જગ્યાના વિકાસ માટે કંઈ આપને કંઈક કહેવું હોય તો અમારા નંબર ઉપર આપ મને ફોન કરીને કહી શકજો કે આ જગ્યાના વિકાસ માટે પણ આપનો સાથ આપવો હોય, સહકાર આપવો હોય, કંઈ દાન ભેટ આપવું હોય તો અમે સ્વીકારીએ છીએ. અને એ પ્રમાણે આ જગ્યાના વિકાસ ઉપર આજે છેલ્લા પાંચ વર્ષથી આ જગ્યાને અમે એક રૂપિયો માગ્યા વગર અત્યારે ચલાવી રહ્યા છીએ. આવનારા યાત્રાળુ ચા પાણી આપીએ છીએ, લોકોને રહેવાની વ્યવસ્થા કરીએ છીએ, જમવાની વ્યવસ્થા કરીએ છીએ અને અત્યારે કામ ચાલી રહ્યું છે. હું સતત આની દેખરેખ નીચે આ કામ ચાલી રહ્યું છે. સિમેન્ટ, લોખંડ બધું વ્યવસ્થિત અહીંયા વપરાય છે. ક્યાંય કોઈ ભ્રષ્ટાચાર ના થાય એવું ત્રિકમ સાહેબને મેં કહ્યું છે કે રૂપિયો ખાવો નથી અને કોઈને ખવડાવવાનો પણ નથી. આનું નિર્માણ થયા પછી આપ યાત્રાળુઓ અહીંયા આવશો, ભલે રડતા આવનારું હસતો હસતો જાય, એ મારી પ્રાર્થનાની વિનંતી છે. આવનારા દર્શનીઓને મારા ત્રિકમ સાહેબ બધાને નમન અને ફરીથી આ જગ્યામાં ત્રિકમ સાહેબનું નામ પૂજતું થાય વિશ્વના ફલક આપનો સાથ સહકાર આપજો. બોલો ત્રિકમ સાહેબની જય.